Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર મિત્રો, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો આજે એકસો પંચાવનમો જન્મદિવસ, બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ. અઢારસો ઓગણસિત્તેરની બીજી ઓક્ટોબરે પોરબંદર મુકામે જન્મેલા મોહનદાસ કરમચંદ ગાંધી સમગ્ર વિશ્વમાં ગૌરવભેર ભારતીય સંસ્કૃતિ, ભારતીય સંસ્કાર અને માનવતાના શિખરે બિરાજેલું આ વ્યક્તિત્વ એની સુવાસથી જાણીતું છે. આજે આપણે આ શુભ દિવસ નિમિત્તે તેમના જીવનમાં વણાયેલા એકાદશ વ્રતો એટલે કે અગિયાર વ્રતોની વાત કરીશું. એકાદશ વ્રતો વિશેનું આ ચિંતન આપ સૌ સમક્ષ હું યોગેન્દ્ર પારેખ ભાવપૂર્વક રજૂ કરું છું. મિત્રો, ભારતીય સંસ્કૃતિના લગભગ દરેક ધર્મમાં સત્ય, અહિંસા, અચૌર્ય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય એ પાંચ મહાન વ્રતો તરીકે સુપ્રસિદ્ધ છે, સુપ્રતિષ્ઠિત છે અને દરેક ધર્મએ તે સ્વીકાર્યા છે. ગાંધીજીની જીવન સાધના સત્યના પ્રયોગો રૂપે વિસ્તરે છે. નિત્ય આત્મજાગૃતિ અને પોતાના વર્તનને વિશે સતત સભાન અને પોતાની જાતનો સતત વિકાસ કરતા રહેલા, જેની અંતરયાત્રા એક જીવનમુક્ત મહાદશાની જેમ નિત્ય વિસ્તરતી રહી એવા એક મહાન જીવન સાધક કર્મયોગી મહાત્મા ગાંધીજી, જેઓ સતત વિચારતા રહ્યા, વિકસતા રહ્યા, પ્રયોગ કરતા રહ્યા. પાંચ મહાવ્રતો મેં જે આપને કહ્યા તે એમના જીવનમાં સહજ રીતે વણાયા અને આશ્રમ જીવન તેમણે જે રીતે દક્ષિણ આફ્રિકાથી લઈને અમદાવાદમાં આવ્યા, ભારતમાં આવ્યા, વર્ધા, બધી જગ્યાએ સમૂહ જીવન, શ્રમમૂલક સમૂહ જીવન વિસ્તરતું ગયું, તેમ તેમ આ અગિયાર વ્રતો એમના જીવન સાથે વણાઈ ગયા. આશ્રમમાં અગિયાર વ્રતોનું પાલન કરવું એવી જે એમની જીવન સાધના છે તેની આપણે એ અગિયાર વ્રતોના મર્મની વાત કરીશું. શબ્દોથી આપણે અગિયાર વ્રતોથી પરિચિત છીએ, એમની જીવન ભાવના સાથે આ કઈ રીતે જોડાયેલા છે. તો મિત્રો, એમણે આત્મકથાનું નામ જ આપ્યું છે કે સત્યના પ્રયોગો. પહેલું મહાન વ્રત છે સત્ય. પરમેશ્વર સત્ય છે એ કહેતી માનવ પરંપરામાં સત્ય એ જ પરમેશ્વર ગાંધીજીએ પ્રતિષ્ઠિત કર્યું. સત્યથી મોટો કોઈ ઈશ્વર નથી એવું તેમણે ભારપૂર્વક કહ્યું અને જીવી બતાવ્યું. સત્ય એટલે શું? વ્યવહારનું સત્ય, વાણીનું સત્ય, આચરણનું સત્ય, જે સમયે પરિસ્થિતિ અનુસાર ગાંધીજીએ જે કોઈ નિર્ણયો લીધા તેના કેન્દ્ર સ્થાને મૂળભૂત રીતે સત્ય હતું. મરતા પણ સત્ય ન છોડવું તે એમની મુખ્ય જીવન ભાવના હતી. એટલે અસત્ય ઉચ્ચારણ નહીં, અસત્ય વર્તન પણ નહીં, એ એમના જીવનનો મર્મ હતો. અને આપ જાણો છો તેમ બાળપણમાં હરિશ્ચંદ્ર વિશે સત્યવાદી હરિશ્ચંદ્ર નાટક જોયું, એની એમના ચિત્ત પર ઘેરી અસર થઈ અને એમણે મોટપણે એટલે કે મોટા થયા ત્યારે આત્મકથામાં લખ્યું પણ ખરું કે સત્યવાદી હરિશ્ચંદ્ર જોયા પછી મને થયું કે બધા હરિશ્ચંદ્ર જેવા કાં ન થાય, એટલે કે બધાએ હરિશ્ચંદ્ર જેવા થવું જોઈએ એવું સહજ રીતે એમના કિશોર વયમાં બાળ માનસમાં અંકિત થયું. જે જીવન જેમ જેમ પસાર થયું, મોટા થતા ગયા તેમ એ વિચાર બીજ એક વૃક્ષ રૂપે અંકુરિત થયું અને આપણને સત્યના માર્ગે ચાલનારો જીવન પથિક મળ્યો. અને એ માર્ગ એવો છે કે ત્યાં બિલકુલ ટ્રાફિક નથી. પહેલું વ્રત સત્ય. આપણે એક પછી એક બીજા વ્રતની સંક્ષિપ્તમાં વાત કરતા જઈએ. અહિંસા. ગાંધીજીએ કહ્યું છે કે સત્યને અહિંસા, મારે જગતને નવું કશું જ શીખવવાનું નથી. સત્ય અને અહિંસા કે ગાંધીજીની શોધ નથી. ગાંધીજી કહે છે કે સત્ય અને અહિંસા અનાદિકાળથી ચાલ્યા આવે છે. અહિંસા, હિંસા ન કરવી તે, અને એનો સૂક્ષ્મ વિચાર ગાંધીજીએ જે રીતે કર્યો છે, કોઈને મારવાની એટલું જ નહીં, પરંતુ ગાંધીજી શું કહે છે કે આપણી સંપત્તિનું નિર્ધનની સામે અનાવશ્યક બિનજરૂરી પ્રદર્શન કરીએ, સંપત્તિનું વિકૃત કે વરવું પ્રદર્શન કરવું તે પણ, નિર્ધનની સામે સંપત્તિનું પ્રદર્શન કરવું એ પણ હિંસા છે. આમ ગાંધીજી અહિંસાની વાત ખૂબ માર્મિક રીતે કરે છે. ગાંધીજી કહે છે કે આપણી જાણમાં કોઈ વ્યક્તિ, જગતમાં કેટલાય લોકો ભૂખ્યા હોય છે, રોજ બે ટંક જમતા ન હોય એવા ઘણા લોકો છે, કરોડો લોકો છે. ગાંધીજી શું કહે છે? આપણી જાણમાં કોઈ વ્યક્તિ ભૂખ્યા પેટે સૂતું હોય અને જો આપણે બે ટંક ભરપેટ જમીએ તો એ પણ અપરાધ છે. આટલી સૂક્ષ્મ રીતે ગાંધીજીએ અહિંસા વિચાર કર્યો છે. ચોરી ન કરવી. ચોરી ન કરવી એટલે શું? કોઈની વસ્તુ ચોરી લેવી એટલું જ નહીં, જીવનમાં ઘણી બધી બાબતોમાં ચૌર્ય કર્મ એટલે કે ચોરી કરવાનું કામ થતું હોય છે એને ટાળવું, ચોરી ન કરવી. એક સ્વાભાવિક રીતે જે જીવનનો ગુણ હોવો જોઈએ એ ગુણ આ છે, જે નાનપણમાં સાવ સાધારણ વાત હતી. સ્કૂલનો આપણે પ્રસંગ જાણીએ છીએ, ગાંધીજીની સ્કૂલમાં ઇન્સ્પેક્શન હતું, અંગ્રેજી શબ્દો લખવાનું કહ્યું. કેટલ શબ્દની જોડણી ગાંધીજીને આવડતી નહોતી, બીજા શબ્દો આવડતા હતા. બધા વિદ્યાર્થીઓના શબ્દો સાચા પડ્યા, પણ કેટલની જોડણી ગાંધીજી નહોતી આવડતી, એટલે કે બાળ મોહનને નહોતી આવડતી. એમના શિક્ષકે બૂટની અણીથી ઈશારો કરીને કહ્યું, આગળના વિદ્યાર્થીમાંથી જોઈ લેવાનું કહ્યું, પણ ગાંધીજીએ એમ કર્યું નહીં, એટલે બાળ મોહને એમ કર્યું નહીં. તો નાનપણમાં આ ચોરી ન કરવાની વાત એમના મનમાં સહજ રીતે જે એક સંસ્કાર રૂપે છે તે આપણને સમગ્ર જીવન દરમિયાન આપણે જોઈ શકીએ છીએ. અપરિગ્રહ. અપરિગ્રહ એટલે કે સંગ્રહ ન કરવો, જીવનમાં જરૂર જેટલી વસ્તુઓ જ રાખવી. એટલે ગાંધીજી કે સરદાર વલ્લભભાઈના જીવનમાં સામાન્ય માણસો જેટલો સામાન નહોતો. સામાન્ય માણસો મકાન ખાલી કરે ત્યારે ટેમ્પો ભાડે કરવો પડે. ગાંધીજી, રવિશંકર મહારાજ કે સરદાર વલ્લભભાઈ પટેલ, એમનો સરસામાન, માલ મિલકત કેટલી હતી એની તસવીરો આપણને ખબર છે, આપણે જોઈએ છીએ. ગાંધીજી પાસે લગભગ કશું જ નહોતું. બે જોડી કપડાં, ચશ્મા, થોડા પુસ્તકો, લાકડી, ઘડિયાળ, આ સિવાય ગાંધીજી પાસે કંઈ નહોતું. જેના વસ્ત્રોને ખિસ્સા નહોતા. અપરિગ્રહ એટલે શું? બિનજરૂરી વસ્તુ આપણે મોટે ભાગે ભરતા હોઈએ છીએ, સંગ્રહ કરતા હોય છીએ. આપણી સંગ્રહખોરીના કારણે જે વસ્તુનો વ્યાપકપણે સંગ્રહ થતો હોય છે એ વસ્તુના ભાવ વધે છે, એટલે કે મોંઘવારી થાય છે. અને એટલે એ સંગ્રહખોરી જે છે એ ભાવ વધારાનું મુખ્ય કારણ છે, અને ભાવ વધારો એ પણ એક પ્રકારની હિંસા છે. જરૂર કરતાં વધારે વસ્તુઓનો સંગ્રહ કરવો એનો અર્થ એ છે કે એ વસ્તુની ખરેખર જેને જરૂર છે એ વ્યક્તિ એ વસ્તુથી વંચિત રહે છે, અને કોઈ પણ વાતથી એ વંચિત રહે છે એનો અર્થ એ છે કે આપણે એની પાસેથી છીનવી લીધી છે. એ વસ્તુ સુધી વંચિતને આપણે પહોંચવા દેતા નથી અને આપણી પાસે જરૂરિયાત કરતાં વધારે છે. એટલે એના પ્રત્યેના માલિકી ભાવથી મુક્ત રહેવું, જરૂર જેટલી જ વસ્તુ રાખવી અને એ વસ્તુની ખરેખર જેને જરૂર છે એના સુધી પહોંચે. એ ખોરાકની વાત હોય, અન્નની વાત હોય, વસ્ત્રની વાત હોય કે બીજી કોઈ વસ્તુની વાત હોય, એ બીજા પાસેથી છીનવી લેવું એવો અર્થ થાય જો આપણે તેનો સંગ્રહ કરીએ તો. આમ અપરિગ્રહ એક મહાન ગુણ છે. બ્રહ્મચર્ય.
બ્રહ્મચર્ય એટલે જેનું દરેક આચરણ બ્રહ્મમય હોય અને જાતીય સંબંધોમાં પણ સંયમિત જીવન હોય એ બ્રહ્મચર્ય. એ બ્રહ્મચર્ય શરીર ધર્મ સાથે જોડાયેલો આ સંસ્કાર છે. ગાંધીજીએ વાસના ક્ષય, વાસનાઓનો ક્ષય થવો એવી એક સહજ જીવન ભાવના સેવી હતી અને એમાં કોઈ પણ સાધકને માટે બ્રહ્મચર્ય અનિવાર્ય છે. મુખ્યત્વે મનુષ્યને મનમાં જે લોભ, કામ, ક્રોધ, મોહ હોય છે તેમાં બ્રહ્મચર્યનો ગુણ જો સહજ રીતે જેના જીવનમાં હોય તે બ્રહ્મમય આચરણ કરે છે. એના દરેક વર્તનમાં, એના દરેક આચરણમાં એ પ્રકારની ધર્મમય વૃત્તિ આવે છે. અભય. અભય એટલે ડર ન હોવો તે, પણ એ અર્થનો માત્ર એટલો જ અર્થ નથી એ શબ્દનો. અભય એટલે કોઈનાથી ડરવું નહીં એ તો ખરું જ, પણ આપણી પાસે સત્તા હોય, આપણે શાસક હોઈએ, આપણે બળવાન હોઈએ ત્યારે કોઈને ડરાવવા નહીં, એ અર્થ ત્યારે પૂરો થાય. કોઈથી અમે ડરીએ ના, કોઈને ડરાવીએ ના, એ બંને સંસ્કાર અભય સાથે જોડાયેલા છે. ભય પામવો નહીં અને આપણા વ્યક્તિત્વથી કોઈને ભય પમાડવો નહીં, એ અભયના સંસ્કાર છે. ત્યારે માણસ સાચી વાત કહેતા ડરતો નથી, એ અભયનો સંસ્કાર છે. ગાંધીજીએ જેલનો ડર ભારતીય પ્રજાના મનમાંથી કાઢી નાખ્યો. એમણે ચંપારણ સત્યાગ્રહ વખતે જજ સાહેબે કહ્યું કે અમે તમને મુક્ત કરીએ છીએ, જામીન ઉપર છૂટા કરી શકીએ છીએ. ત્યારે ગાંધીજીએ કોર્ટમાં હજારો ખેડૂતોની હાજરી હતી ત્યાં મેદાનમાં, અને કોર્ટ પણ ખીચોખીચ ભરાયેલી હતી, ત્યારે કહ્યું કે મારે જામીન પર છૂટવું નથી. એટલે જેલનો ડર નીકળી ગયો. આ સ્થૂળ ઉદાહરણ છે. જેલ મહેલ બની ગઈ ગાંધીજીને માટે. ભારતીય પ્રજાના મનમાંથી અંગ્રેજ સૈનિકોનો ડર કાઢી નાખ્યો, અભય વ્રત. અને પોતે સત્તા પર હોય ત્યારે શાસક તરીકે, બળવાન વ્યક્તિ તરીકે અન્યને ડરાવવા નહીં, એ અભય. સ્વદેશી. ગાંધીજીએ સ્વદેશીની હિમાયત કરી તે પહેલા ઓગણીસો પાંચમાં પણ સ્વદેશીની ચળવળ ભારતમાં થઈ હતી. સ્વદેશી એટલે આપણા દેશમાં શરીર, શ્રમ અને સ્વાવલંબનથી બનેલી વસ્તુઓનો જ ઉપયોગ કરવો, વિદેશી વસ્તુઓનો ત્યાગ. વિદેશી વસ્તુઓ વાપરવાથી આપણું ધન વિદેશ તરફ ઢસડાય છે, એ બહુ સહજ એવી જાણીતી વાત છે. સ્વદેશી આપણે અપનાવીશું તો આપણા શ્રમિકોને, આપણા કારીગરોને પ્રોત્સાહન મળશે અને તેઓ રોજગારી મેળવતા થશે, એવી વાત આજના સંદર્ભમાં આપણે કરી શકીએ. આઝાદી આંદોલનમાં વિદેશી કાપડની હોળી વગેરે કાર્યક્રમો થયેલા, એ આપણે ઇતિહાસ વાંચતા સમજાશે. અત્યારે આપણે એ સમજીએ કે સ્વદેશી એટલે આપણા શ્રમિકો, આપણા કારીગરો જે શ્રમ કરે છે તેને પ્રોત્સાહન આપવા માટે આપણે આપણા દેશમાં બનેલી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. ગાંધીજીના અગિયાર વ્રતોમાં સ્વાદ ત્યાગ, અસ્વાદ વ્રત, સ્વાદ ત્યાગની વાત ગાંધીજીએ કરી છે. એ મૂળભૂત રીતે તો આરોગ્ય વિષયક એમના સંસ્કાર જે છે એ એમની જીવનશૈલીમાં કઈ રીતે વણાઈ ગયા એની વાત છે. આરોગ્યમાં સાવ સહજ રીતે એવું કહેવાય છે કે જે જીભને ગમે છે એ પેટને નથી ગમતું અને જે પેટને ગમે છે એ જીભને નથી ગમતું. જીભ અને પેટને આડવેર છે. સ્વાદ ત્યાગ, સ્વાદના ચટકા જેને હોય છે એના આરોગ્યના ઘણા પ્રશ્નો હોય છે. ગાંધીજી મૂળભૂત રીતે તો બ્રહ્મચર્યનું પાલન કરનારા સાધક હતા, તેથી તામસી ખોરાકનો પણ ત્યાગ કરવો એવું એમનામાં સહજ હતું. અને બીજું, દરિદ્ર નારાયણ પ્રત્યેની એમના મનમાં ગરીબ પ્રત્યેની કરુણા પણ સહજ રીતે હતી. આરોગ્યની દૃષ્ટિએ, સાદા જીવનની દ્રષ્ટિએ પણ સ્વાદ ત્યાગ બધી વસ્તુઓ સહજપણે હોવાના કારણે એ તામસી પ્રકૃતિનો ખોરાક ન ખવાય એટલે વાસના ક્ષય માટે, બ્રહ્મચર્ય પાલન માટે પણ અસ્વાદ વ્રત એમને ઉપયોગી હતું, એટલે એમનો આગ્રહ રાખેલો છે. આગળનું એક વ્રત છે શરીર શ્રમ. આજે કેળવણીમાંથી શરીર શ્રમ બાદ થઈ ગયું છે. શરીર શ્રમના સંસ્કારથી આપણે વંચિત રહીએ છીએ, જાણતા કે અજાણતા. આપણે ઘરે પણ રોજબરોજના જીવનમાં કામવાળાને રાખીએ છીએ, કામવાળા શબ્દ વાપરીએ છીએ વાસણ, કપડાં, કચરા, પોતું વગેરે માટે. તો કામવાળા રાખીએ છીએ એનો અર્થ એ છે કે આપણે ન કામા છીએ, આપણને જે આવડતું નથી અથવા આપણે કરવું નથી, એટલે નકામા માણસોની સંખ્યા વધતી જાય છે. એટલે કામવાળાઓની આપણે સેવા લઈએ છીએ. કામવાળાની સેવા આપણે લઈએ છીએ કારણ કે આપણા મનમાં સંપત્તિને કારણે એક માલિકી ભાવ પેદા થયો છે, એટલે આપણે કામવાળાની વ્યવસ્થા કરીએ છીએ. આપણે નકામા છીએ એ સાબિત કરવાનો જે આપણો ઉત્સાહ છે એ આ શબ્દોમાં આપણને દેખાય છે. શરીર શ્રમ એટલે ગાંધીજી એમ કહે છે બ્રેડ લેબર, એટલે કે રોટી માટે પરસેવો પાડવો. આ વાત કરીએ ત્યારે સારી સારી વાત કરીએ છીએ, પણ જીવનમાં ગાંધીજી આપણને જોઈએ તો કેવી કસોટીમાં મૂકે છે.
કેટલો શરીર શ્રમ આપણે ખરેખર કરીએ છીએ? શરીર શ્રમ કરવો એ આપણી નમ્રતા માટે જરૂરી છે, આપણા અહંકારને ઓગાળવા તો જરૂરી છે જ, પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આપણે જોઈએ તો પણ જરૂરી છે. આપણે સ્વસ્થ રહી શકીએ જો આવશ્યક શરીર શ્રમ કરીએ તો, જે જીવન માટે જરૂરી છે એ ગાંધીજીએ કહ્યું છે. એના માટે કોઈ મહાન જીવન સાધક થવાની જરૂર હોય એવું નથી. અને પરસેવો પડે તો શરીરનો કચરો બહાર આવે તો શરીર સ્વસ્થ રહે. પરસેવા વગર આપણું શરીર અનેક રોગોનું ઘર થાય છે. અસ્પૃશ્યતા આપણા સમાજનો સૌથી મોટો રોગ. કૂતરા બિલાડા પાળનાર પણ માણસો સાથે આભડછેટ રાખે છે. એવા સમાજમાં આભડછેટ એક રોગની જેમ જ્યારે વખરેલી હતી એ જમાનામાં ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણ માટે જીવન ખર્ચી નાખ્યું. એક મનુષ્ય બીજા મનુષ્યને નીચો ગણે એ વાત ગાંધીજીનું હૃદય કોઈ રીતે માનવા કે સ્વીકારવા તૈયાર નહોતું. એમણે સ્થાપેલી ગુજરાત વિદ્યાપીઠમાં દરેક વર્ગના લોકો ભણી શકે, દરેક જાતિના લોકો ભણી શકે એ નિયમ રાખેલો. એ નિયમ રાખવો એ જમાનામાં ખૂબ કપરો હતો. બીજા કહેવાતા સવર્ણોનું દાન પણ મળતું બંધ થઈ જાય એ સ્થિતિમાં પણ એમણે દરેક લોકોને માટે ભણવાની વ્યવસ્થા રાખી હતી. ત્યારબાદ મહાત્મા ગાંધી, એમની અગાઉ મહાત્મા જ્યોતિબા ફૂલે અને મહાત્મા ગાંધીના સમકાલીન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એ દરેક લોકોએ ભગીરથ પ્રયાસો કર્યા છે અસ્પૃશ્યતા નિવારણ માટેના. અસ્પૃશ્યતા મનુષ્ય જાતિનું કલંક છે. કોઈ પણ માણસને નીચો ગણવો એ સંસ્કાર નથી. એ વાત આ મહાન પુરુષો દ્વારા, મહાન આત્માઓ દ્વારા સતત કહેવાયેલી હોવા છતાં હજી આપણા સમાજમાંથી વ્યાપકપણે નાબૂદ નથી થઈ. પણ એટલો ફરક પડ્યો છે કે અસ્પૃશ્યતા માટે એક સમયે લોકો ગૌરવ રહેતા અને હવે અસ્પૃશ્યતા માટે માણસ આભડછેટમાં માનતો હોય તો એનું ગૌરવ અનુભવતો નથી, શરમ અનુભવે છે. મનમાંથી નથી નીકળી પણ વર્તનમાંથી કાઢવા માટે એણે સજાગ રહેવું પડે છે. અગિયારમું વ્રત સર્વધર્મ સમભાવ. દરેક ધર્મ સરખા છે. મારો ધર્મ મને અન્ય ધર્મનો આદર કરતા શીખવે છે એવું ગાંધીજીએ સહજ રીતે કહ્યું હતું. મહાન દેશમાં, વિરાટ દેશમાં અનેક રાજ્યો, અનેક ધર્મો, અનેક પ્રકારના સંસ્કૃતિ સંસ્કારના સમન્વયના એક મહાન પ્રવાહમાં સર્વધર્મ સમભાવનો સંસ્કાર રાષ્ટ્રની એકતા માટે અને ઉન્નતિ માટે આવશ્યક છે એવું ગાંધીજીને લાગ્યું હતું. આમ આપણે ગાંધીજીએ જીવનમાં ઉતારેલા, અપનાવેલા મહાન અગિયાર વ્રતોની વાત કરી અને એ અગિયાર વ્રત થકી જેમનું જીવન પરમ ઉજ્જવળ હતું, જેમની જીવન સાધના પરમ સાધના હતી, એવા મહાત્મા ગાંધીને ફરી એકવાર એકસો પંચાવનમાં જન્મદિવસે આપ સૌ વતી doctor Baba Saheb Ambedkar open university સૌને શુભકામનાઓ પાઠવે છે. આપણે આપણી શક્ય તેટલી ક્ષમતાથી આ અગિયાર વ્રતોને માંથી જે કોઈ વ્રત જીવનમાં ઉતારી શકીએ તે ઉતારવાનો પ્રામાણિક પ્રયાસ કરીએ એવી શુભેચ્છા સાથે ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।